વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત dhoran સાતમાં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વીડિયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં છે, નીચેના વાક્યનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે જે વાક્ય આપેલા છે તે વાક્યને તમારે સારા સુવાચ્ય અને જોડણી ભૂલ વગર તમારે લખવાના છે. યોગ્ય વિરામચિહ્નો પણ મૂકવાના છે, જેથી કરીને તમને પૂરેપૂરા માર્ક મળે. તો અહીં આપેલા દસ વાક્યનું જે અનુલેખન છે તે તમે તમારે રફબુકમાં એકવાર એનો મહાવરો કરી લેજો. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, નીચે આપેલા ચિત્રોના સંસ્કૃત શબ્દ લખો. આ પ્રશ્ન આપણને ચિત્રપદાનીમાંથી પૂછવામાં આવેલો છે, જેનો તમારે ચિત્રને જોઈને તમારે જવાબ લખવાનો છે. પેલું છે ખુરશી, તો એને કહેવાય આસંદ. બીજો કહેવાય દડો, તો એને કહેવાય કંદુકહ. ત્રીજું છે પત્રપેટી, તો એને ટપાલપેટી એને કહેવાય પત્રપેટિકા. ચોથું નૌકા છે, એને કહેવાય નૌકા. પાંચમું ઘર છે, એને કહેવાય ગૃહમ. તો આ રીતે તમારે ચિત્રને સામે એના સંસ્કૃત શબ્દ લખવાના છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપણને આપેલું છે કે સૂચના મુજબમાં અમાં આપેલું છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. અહીં આપેલું છે એકહ, એકા અને એકમ. તો એ જ ત્રણ શબ્દોની મદદથી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ખાલી જગ્યા અશ્વ ધાવતી, તો એકહ અશ્વ ધાવતી. ખાલી જગ્યા બાલા પઠતી, તો એકા બાલા પઠતી, સ્ત્રી જાતિમાં એકા શબ્દ આવશે. ખાલી જગ્યા મંદિરમ અસ્તિ, એકમ મંદિરમ અસ્તિ. ખાલી જગ્યા શાલા અસ્તિ, તો એકા શાલા અસ્તિ. ખાલી જગ્યા ચિત્રમ અસ્તિ, એકમ ચિત્રમ અસ્તિ. તો આ રીતે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એના પછીનો પ્રશ્ન નંબર ત્રણ બમાં આપેલું છે, નીચે આપેલા ગદ્ય પદ ખંડનું વાંચન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. અહીં આપેલો પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફની મદદથી તમારે નીચેના પ્રશ્ન જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંથી પેરેગ્રાફનો તમે અભ્યાસ કરી લેજો. શૃંગાલ પરિવાર કુત્ર વસતી, ક્યાં વસે છે? તો જવાબ આવશે શૃંગાલ પરિવાર વને વસતી. અહીં મેં તમને ટૂંકમાં જવાબ લખેલા છે, તમારે પૂરા વાક્યમાં જવાબ આપવાના છે. નદ્યા જલ કે પીબંતી, તો જવાબ આવશે નદ્યા જલમ શૃંગાલા પીબંતી. સમીપે કા વહતી, તો સમીપે એકા નદી વહતી. સર્વ શૃંગાલાહ કી કુર્વંતી, તો સર્વ શૃંગાલાહ ભોજન કુર્વંતી.
જલે ક વસતિ? તો જલે મકર વસતિ. તો આ રીતનો આપણે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર ચારમાં આપેલો છે, ઉદાહરણ મુજબ નીચેના વાક્યો બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે કે ભક્ત ખાલી જગ્યા ગચ્છતિ ઉપવિશતિ ચ. તો મંદિરમ છે, તો મને દૂર કરીને માથે અનુસ્વાર કરવાનો છે. પૂજા સ્થાનમ છે, તો નમની જગ્યાએ મને દૂર કરીને સ્થાને ને એકમાત્ર લગાવવાનું છે. તો વનમ તો વનમ, વૃક્ષ તો વૃક્ષે, વિદ્યાલય તો વિદ્યાલયમ, આસનમ તો આસને, અધિકારી કાર્યાલયમ તો કાર્યાલયમ, આસંદ આસંદે, મંદિરમ તો મંદિરમ, પૂજાસ્થાનમ તો પૂજાસ્થાને, વનમ વનમ, વૃક્ષતલમ તો વૃક્ષતલે, ઉદ્યાનમ વૃક્ષે અને વર્ગખંડ ઉત્પીઠિકે. તો આ રીતના શબ્દ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, નીચે આપેલા કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એટલે કે અહીંયા આપણને શ્લોક પૂછાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા ત્રણ શ્લોકમાંથી પેલો છે મેઘો વર્ષતીવાળો, અહીં રોહિત રોહિત સસ્યવાળો, અહીં નયતિ ચ. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્લોકમાંથી તમને કેટલા શ્લોક આવડે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એના પછીનો પ્રશ્ન નંબર છે, નીચે આપેલ કોષ્ટકને આધારે પ્રશ્નના જવાબ લખો. અહીં આપણને સંખ્યામાંથી આ કોષ્ટક આપેલો છે. અહીં ક્રીડક એટલે રમતવીર રાજેશ, ઉદય, ભાવેશ, હિતેશ અને અક્ષય. પ્રથમ ક્રીડામાં કેટલા મળે છે, દ્વિતીય ક્રીડામાં અને તૃતીય ક્રીડામાં કેટલા પોઈન્ટ મળે છે એ અહીં આપેલું છે. તો એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયાથી અભ્યાસ કરી લેજો. પહેલો પ્રશ્ન છે, રાજેશ પ્રથમ ક્રીડાયા કતિ ધાવનાક પ્રાપ્નોતિ? તો રાજેશ પ્રથમ ક્રીડાયા ષડત્રિંશત ધાવનાંકા પ્રાપ્તો પ્રાપ્નોતિ. ઉદય તૃતીય ક્રીડાયા કતિ ધાવનાંકા પ્રાપ્નોતિ? તો ઉદય તૃતીય ક્રીડાયા પંચત્રિંશત ધાવનાકા પ્રાપ્નોતિ. ભાવેશ દ્વિતીય ક્રીડાયા કતિ ધાવનાકા પ્રાપ્નોતિ? તો ભાવેશ દ્વિતીય ક્રીડાયા સપ્તદશ ધાવનાંકા પ્રાપ્નોતિ. ક ક્રીડક પશ્ચાત સત ધાવનાકા પ્રાપ્નોતિ? ક કોણ રમતવીર? તો રાજેશ. ને અસ્મિન ધાવના ફલકે કતિ ક્રીડકા સંતિ? કેટલા બાળકોએ ભાગ લીધેલો છે? તો પંચ. તો અસ્મિન ધાવના ફલકે પંચ ક્રીડકા સંતિ. તો આ રીતે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર સાતમાં છે, નીચેના વાક્યનું સંસ્કૃત લખો. આ યંત્ર ખરીદો, તો એતત યંત્ર ક્રીડિત. ભારત મારો દેશ છે, તો ભારત મમ દેશ.
એક પક્ષી છે તો એક ખગ અસ્તિ. આ ખેડૂત છે એષ કૃષક અસ્તિ. આ બેંક છે તો એષ વિત્તકોશ અસ્તિ. તો આ રીતનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, નીચે આપેલા સંખ્યાના ઉત્તર સંસ્કૃત શબ્દોમાં લખો. શિવસ્ય નેત્રાણી, શિવની આંખો તો ત્રણ, તો ત્રીણી. પાંડવા, પાંડવ કેટલા છે? પાંચ, તો પંચ. માનવસ્ય નેત્રે, માનવની આંખો બે, તો દ્વે. રાવણસ્ય મસ્તકાની, રાવણના માથા દસ, તો દસ. વાસરા એટલે કે વારના નામ, તો સપ્ત. ત્રણયા સસકાના કર્ણો, ત્રણ સસલાના કાન, એકના બે તો ત્રણના છ, તો સટહ. પંચશૃંગાલાના પાદા, પાંચ શિયાળના પગ, તો પાંચ ચોક વીસ, તો વિસતી. પંચ માનવાના પાદા, પાંચ માનવના પગ, પાંચ દુ દસ. માનવસ્ય કર્ણાણી, કાન કેટલા છે? તો દ્વે. પંચસિંહસ્ય નેત્રે, પાંચ સિંહની આંખો, તો દસ. તો આ રીતે તમારે સંસ્કૃત શબ્દમાં જવાબ લખવાનો છે. આગળ આપેલું છે પ્રશ્ન નંબર નવમાં છે, નીચેના દર્શાવેલ સમયને સંસ્કૃતમાં લખો. અહીં ત્રણ અને ત્રીસ વાગેલા છે તો સાર્ધ ત્રિવાદનમ. અહીં સવા દસ વાગ્યા છે તો સપાદ દસ વાદનમ. અહીં એકને ત્રીસ વાગ્યા છે તો સાર્ધ એક વાદનમ. અહીં પૂરેપૂરા છ વાગ્યા છે તો ષટ વાદનમ. ને અહીં પૂરેપૂરા સાત વાગ્યા છે તો સપ્તવાદનમ. તો આ રીતે જવાબ લખવાના હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાતના સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.